ટેકનોલોજી ફેકલ્ટી ખાતે વિદ્યાર્થી વિકાસ સંઘ છે તેમના દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે આજે બ્લડ ડોનેશન કેમ્પ છે તેમાં Vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ દ્વારા તેમના દ્વારા દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. તો સાથે જ ઇસ્કોન મંદિરના નિત્યાનંદ સ્વામી પણ તેઓ હાજર રહ્યા હતા અને ત્યારબાદ આજે બ્લડ ડોનેશન કેમ્પ છે તેની શરૂઆત કરવામાં આવી હતી.
Vadodara શહેરમાં દર વર્ષે 14મી ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન ડે એને જુદી રીતે ઉજવવાનું હિન્દી વિકાસ મંચના માધ્યમથી શરૂઆત થઈ. 2011થી સતત છેલ્લા 12 વર્ષથી આ સંસ્થાના માધ્યમથી 14મી ફેબ્રુઆરીના દિવસે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. વેલેન્ટાઇન ડેનો રંગ લાલ હોય છે અને આપણા શરીરમાં લોહીનો રંગ પણ લાલ હોય છે. એ સામ્યતાને ધ્યાનમાં રાખીને માન્ય શ્રી વિકાસભાઈ દુબેજી, Vadodara શહેરના પૂર્વ સંગઠન મહામંત્રી જીતેન્દ્ર રાયજી અને એમની સમગ્ર ટીમ દ્વારા અલગ અલગ સ્થળ ઉપર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ 14મી ફેબ્રુઆરીએ કાર્યક્રમનું આયોજન ન થઈ શક્યું, માટે આજે વિદ્યાર્થી વિકાસ સંઘ અને હિન્દી વિકાસ મંચ આ સંયુક્ત રીતે ફેકલ્ટી ઓફ ટેકનોલોજીમાં એપ્લાઇડ સાયન્સ વિભાગમાં જે આ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે, ત્યારે જે વિદ્યાર્થીઓ આજે રક્તદાન કરવા જઈ રહ્યા છે એ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને Vadodara શહેરના દર્દીઓ, મધ્ય Gujarat ના દર્દીઓ, એમની સેવામાં આજે લોહી વપરાવાનું છે તેના માટે વિદ્યાર્થી વિકાસ સંઘ અને હિન્દી વિકાસ મંચ બંનેની નેતૃત્વ જેમનું છે તેવા વિકાસભાઈ દુબેજી, જીતેન્દ્ર રાયજી અને એમની સમગ્ર ટીમ, એમને પણ ખૂબ અભિનંદન આપું છું.
દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થી વિકાસ સંઘ અને હિન્દી વિકાસ મંચ વડે ટેકનોલોજી ફેકલ્ટી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આની અંદર એમએસ યુનિવર્સિટીના અને ટેકનોલોજી ફેકલ્ટીના બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ જોડાયા છે. ઉમળકાભેર વિદ્યાર્થીઓ રક્તદાન કરવા માટે અત્યારે આવી રહ્યા છે અને અવિરતપણે જે રક્તદાનની શિબિર છે એ 2થી 3 વાગ્યા સુધી ચાલુ રહેશે. અને રક્ત વડે એક વિદ્યાર્થીઓ અને એક જે યુવાધન છે એ સમાજને ખૂબ જ મદદરૂપ થઈ શકે છે, તો રક્તદાન એ અવશ્ય કરવું જોઈએ. અને અમે એક વિદ્યાર્થીઓમાં પણ એક જાગૃતિ આપીએ છીએ કે યુવાધન છે એ આખા સમાજને રક્તદાન કરી અને મદદરૂપ થાય.
आज महाराजा सयाजी राव यूनिवर्सिटी MSU के अंतर्गत इंजीनियरिंग कॉलेज फैकल्टी में हिंदी विकास मंच और विद्यार्थी विकास संघ के द्वारा विकास दुबे, जितेंद्र राय और इनकी टीम के द्वारा यहाँ पर रक्तदान शिविर का आयोजन किया गया है। हम इनको सबको शुभकामनाएं देते हैं, बधाई देते हैं, धन्यवाद देते हैं कि ये भगीरथ कार्य कर रहे हैं और वर्षों से यहाँ पर कर रहे हैं। शायद हम आप सभी साक्षी हैं। तो भगवान इनको शक्ति दें, क्योंकि जो ये कार्य कर रहे हैं इससे बहुत लोगों का कल्याण होगा, जन सेवा के लिए है। तो आशा करते हैं कि यहाँ ज़्यादा से ज़्यादा लोग आएंगे और ज़्यादा से ज़्यादा आज अपने खून का दान देंगे, रक्तदान करेंगे। पुनः एक बार आप सभी को, इनके टीम को, हिंदी विकास मंच, विद्यार्थी विकास परिषद, सबको बहुत सारी ढेर शुभकामनाएं। हरे कृष्ण।